મહોત્સવને હાલ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે અને ગરબા આયોજકો તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. ત્યારે અટલાદરા પાદરા રોડ પર યોજાનારા ગુણિયલ ગરબા 2025નું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભવ્ય કાર્યક્રમ માટે આયોજક રાજુ ઠક્કર અને જય ભવાની ગ્રુપ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું. ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ, જે બાલાજી સ્કાયરાઇઝની બાજુમાં આવેલું છે, ત્યાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને ભૂમિપૂજનના પાવન પ્રસંગે સૌએ માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.
ગ્રુપ ગુણિયલ ગરબા 2025 છેલ્લા 16 વર્ષથી, 15 વર્ષ પૂર્ણ થયા, 16મા વર્ષને માટે વિસ્તારના લોકો થનગનાટ અનુભવી રહ્યા છે અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ખાતમુહૂર્તના પ્રસંગે પણ લોકો ઉપસ્થિત છે. વિસ્તારના બહેનો, માતાઓ અને વડીલો સૌ લોકો આ કાર્યક્રમને માણવા માટે અને કાર્યક્રમમાં આયોજન માટે પોતે પોતાની રીતે અનુકૂળતા મુજબ સમય ફાળવી અને પોતાનું યોગદાન પણ આપી અને આ કાર્યક્રમમાં જોડાય છે. વિસ્તારના લોકો થકી જ થતી આ નવરાત્રિ છે અને અમે વિસ્તારની બેન દીકરીઓ માટે જ આવું સુંદર આયોજન કરતા હોઈએ. તો આજના દિવસે સૌને અમે અપીલ કરીએ છીએ કે પહેલા દિવસથી જ્યારે અખંડ જ્યોત લાવીએ ત્યારથી લઈ આજ દિન સુધી જે પણ ગરબા થયા એ બધામાં માતાજીએ ખૂબ જ રક્ષા કરી છે. આગામી દિવસોમાં પણ ચોક્કસ મા સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના.